શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના લોકો દ્વારા ગરમીમાં રાહત મળી રહે તે માટે 7 દિવસ નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ કરવામાં આવશે. AMDAVAD જિલ્લાના ધંધુકા તાલુકામાં છેલ્લા 7 દિવસથી 44થી 47 ડિગ્રી ગરમી પડી રહી છે, ત્યારે શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ધંધુકા દ્વારા 7 દિવસ લોકોને ગરમીમાં રાહત મળે તે માટે નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ શરૂ કરાયું હતું, જેનો લાભ ગામડેથી આવતા તેમજ શહેરીજનો લઈ રહ્યા છે. જનસેવા એ જ પ્રભુ સેવા. અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ચેતનસિંહ ચાવડા દ્વારા આ ઉનાળાની કાળઝાળ ગરમીથી લોકોને રાહત આપી શકે તે હેતુથી આજથી 7 દિવસ સુધી શહેરના બિરલા ચાર રસ્તા પાસે રાહદારીઓ તેમજ વટેમાર્ગુઓને ઠંડી છાશ તેમજ પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે 1000 લીટર છાશનું વિતરણ શરૂ કર્યું છે. લોકોએ ઠંડી છાશ પીને ધૂમધકતા તાપમાંથી હાશકારો અનુભવ્યો હતો. આ પ્રસંગે ધંધુકા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ચેતનસિંહ ચાવડા તેમજ વાઇસ ચેરમેન પૃથ્વીરાજસિંહ ચુડાસમા, શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ધંધુકા તથા તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરના સૌજન્યથી ઠંડી છાશ તેમજ પાણીનું 7 દિવસ કેમ્પ વિતરણ કરવામાં આવશે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.